નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે હાલનું હવામાન અને આવનારા દિવસના હવામાન વિશેની માહિતી આપવાની છે, જેમાં ખાસ અત્યારે આપણે વાત કરવાની છે વરસાદની. કેમ કે વરસાદને લઈને દરેક ખેડૂત ભાઈઓ છે ક્યાંય ને ક્યાંય ચિંતિત છે. ઘણા બધા મિત્રો છે એવી ચિંતામાં છે કે હજુ કેટલા દિવસ વરસાદ ચાલશે, તો ઘણા બધા એવી રીતે પણ ચિંતિત છે કે હવે વરસાદ ક્યારે આવશે. આ તમામ વાત વિશે આપણે જે માહિતી આપવાની છે, આમ જોવા જઈએ તો અરબ સાગરની અંદર એક જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ હતી, જેને કારણે કેરળ હોય, કર્ણાટક હોય, કોંકણ ગોવા હોય કે મહારાષ્ટ્ર હોય, તમામ ભાગોની અંદર સમય કરતા નૈઋત્યનું ચોમાસું વહેલું પહોંચી ગયું છે. ત્યારે આ તમામ જગ્યાએ ચોમાસું આગળ ચાલતું હતું, ત્યારે ઘણા બધા મિત્રોને એવી એક અપેક્ષા હતી કે જેમ જેમ અન્ય રાજ્યોની અંદર ચોમાસું છે એ સમય કરતા વહેલું આવ્યું છે, કદાચ ગુજરાતમાં પણ સમય કરતા વહેલું આવશે. ત્યારે અમે પહેલેથી જ આપને જણાવતા આવ્યા છે, આમ તો વાર્ષિક કાર્યક્રમોની અંદર પણ અમે આપને જણાવેલું છે કે નૈઋત્યનું ચોમાસું આ વર્ષે થોડુંક લેટ થઈ શકે છે. જે રીતે કેરળમાં ચોમાસું આવ્યું ત્યારે પણ આપણે માહિતી આપી હતી કે જરૂરી નથી કે કેરળમાં ચોમાસું વહેલું આવે તો ગુજરાતમાં પણ વહેલું આવી જાય. વચ્ચે ક્યાંય ને ક્યાંય મોન્સૂન બ્રેક જેવી કન્ડિશન જોવા મળી શકે છે. એ જ મોન્સૂન બ્રેક કન્ડિશન છે એ હવે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર આપણે મહારાષ્ટ્રની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. ચોમાસું છે હવે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર નિષ્ક્રિય થઈ જાય તેવી શક્યતાઓ અત્યારે પૂરેપૂરી દેખાઈ રહી છે. કેમ કે જે અરબ સાગરની અંદર જે વરસાદની સિસ્ટમ હતી, આ સિસ્ટમને કારણે મહારાષ્ટ્ર સુધી તો ચોમાસું પહોંચી ગયું, પણ હવે ધીમે ધીમે એ સિસ્ટમ નબળી પડીને વિખાઈ રહી છે. એટલે મહારાષ્ટ્રમાં પણ છેલ્લા બે ત્રણ દિવસથી જે અતિભારે વરસાદો પડી રહ્યા છે, અનેક જગ્યાએ રત્નાગીરી હોય કે સાંગલી સતારા હોય અથવા તો જે મુંબઈના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર જે સામાન્ય કરતા વધારે વરસાદો છે એ છેલ્લા બે ત્રણ દિવસની અંદર નોંધાયા છે. પણ હવે ત્યાં પણ વરસાદમાં ઘટાડો આવશે ને હવે ચોમાસું ત્યાંથી આગળ વધતું રોકાઈ જાય તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિસ્ટમ અત્યારે વિખાઈએ પછી બીજી કોઈ અન્ય સિસ્ટમ અત્યારે નવી સક્રિય થતી દેખાતી નથી, એટલે નૈઋત્યનું ચોમાસું છે હમણાં નિષ્ક્રિય થશે, ચોમાસું આગળ વધશે નહીં. પણ આ એક ચોક્કસથી છે કે વરસાદો છે ગુજરાતના છૂટાછવાયા અમુક ભાગોની અંદર જોવા મળી શકે છે. જેની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો છેલ્લા બે દિવસની અંદર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જે વરસાદો જોવા મળ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢના જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર વરસાદો જોવા મળ્યા છે. હજુ આજે અઠ્યાવીસ તારીખ છે, આમ તો અઠ્યાવીસ તારીખ સુધી આપણે આગાહી પણ હતી કે અઠ્યાવીસ તારીખ સુધી વરસાદો પડશે, એ વરસાદો પડ્યા છે. આ વરસાદોને કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન પણ થયું છે અને હજી પણ એક બે દિવસ સુધી છૂટા છવાયા ઝાપટા જોવા મળી શકે છે. જોકે હવે પછીના ઝાપટા હશે એકદમ છૂટા છવાયા હશે, કોઈ ગામમાં હશે, કોઈ ગામમાં નહીં હોય, એક ગામમાં હશે તો એનાથી પાંચ કિલોમીટર આગળના ગામમાં કદાચ ન પણ હોય. આ પ્રકારના એક બે દિવસ સુધી હજુ હજુ ઝાપટા જોવા મળી શકે છે. બાકી ઓલ ઓવર હવે જે વાદળછાયું વાતાવરણ છે એ પણ ધીમે ધીમે ખુલ્લું થશે, આકાશ ચોખ્ખું થશે અને ધીમે ધીમે તાપમાન પણ ઊંચું આવશે. જોકે સામાન્ય કરતા અત્યારે પવનની ઝડપ છે એ થોડીક વધારે ચાલી રહી છે. એ પવનની ઝડપમાં પણ હવે આગળ બે ચાર કે પાંચ દિવસની અંદર ઘટાડો પણ નોંધાશે, જેની માહિતી પણ આપણે વેધર ટીવી ઉપર એક એક્સ્ટ્રા વિડીયોની અંદર આપણે આપી ચૂક્યા છે. ગઈકાલના વિડીયોની અંદર પણ આપણે એ પવન વિશેની વાત કરી હતી. પણ હમણાં કોઈ નૈઋત્યનું ચોમાસાને કારણે કોઈ મોટો વરસાદ થાય કે વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતાઓ નથી, જે અમે વારંવાર આપને જણાવતા હતા. હવે જૂન મહિનો ચાલુ થશે બે દિવસની અંદર, એટલે જૂન મહિનાની અંદર પણ છૂટા છવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડશે. કોઈ મોટો વરસાદ થાય તેવી અપેક્ષાઓ રાખવાની નથી. નૈઋત્યના ચોમાસાની વાત છે તો બની શકે કે લગભગ પંદર જૂન સુધી તો નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાં નહીં આવે. એ પછી પણ કદાચ લેટ થઈ શકે. એ પછી અઢાર તારીખ આવે, વીસ તારીખ આવે અથવા તો બાવીસ જૂને પણ આવી શકે. પણ હમણાં નજીકના સમયમાં નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરે તેવા કોઈ પરિબળો સક્રિય નથી. હા, અચાનક કોઈ એવી સિસ્ટમ બનશે ને હવામાનમાં ફેરફાર થશે અને નૈઋત્યનું ચોમાસું જો આપણે આવવાનું હશે તો ચોક્કસથી એની માહિતી આપવામાં આવશે, પણ અત્યારે કોઈ એની અપેક્ષા રાખવાની નથી. જેથી કરીને ખાસ અમે વારંવાર ખેડૂત ભાઈઓને આ અપીલ કરતા આવ્યા છે કે ભાઈ ભલે કેરળમાં વહેલું આવ્યું, મહારાષ્ટ્રમાં વહેલું આવ્યું, કર્ણાટકમાં વહેલું આવ્યું, પણ ગુજરાતમાં ચોમાસું વહેલું આવે તેવી શક્યતાઓ નથી. જે મોન્સૂન બ્રેકની અમે વાત કરતા હતા એ મોન્સૂન બ્રેક છે હવે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર એની જાહેરાત થશે. હવામાન વિભાગ હોય કે અન્ય સંસ્થા હોય, તમામ તરફથી એ જાહેરાત કરવામાં આવશે કે મહારાષ્ટ્રની અંદર મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય છે. જોકે આ મોન્સૂન બ્રેક છે એ ગયા વર્ષે પણ આપણે જોવા મળ્યું હતું, એના આગલા વર્ષે પણ જોવા મળ્યું હતું. અનેક વખત આપણે જે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોતા હોય છે એ જ મુજબની મોન્સૂન બ્રેકની કન્ડિશન હવે ચાલુ થશે. જે છૂટાછવાયા વરસાદો ચાલી રહ્યા છે એ થોડા દિવસમાં બંધ થશે, પછી રાબેતા મુજબનો ઉનાળો જ આપણે રાબેતા મુજબ જોવા મળે તેવું એક અનુમાન છે.